નમસ્કાર ખેડૂત મિત્રો, હાલ નવા ડિસેમ્બર મહિનાની શરૂઆત થઈ ગઈ છે. આજે તારીખ બે ડિસેમ્બર બે હજાર ચોવીસને સોમવારના રોજ મિત્રો આ વખતેની પણ આવક જોઈએ તો આ વખતે પણ જોરદાર આવક થઈ છે. આપ જોઈ શકો છો, જ્યાં સુધી આપણે નજર કરી હાલ નવી જમીન સોળ વીઘા ગ્રાઉન્ડમાં જ આવક થઈ છે ને, પણ જ્યાં સુધી નજર કરી ત્યાં સુધી ડુંગળી જ છે. આપ જોઈ શકો છો, ચારીકોર નગરી ડુંગળી જ ઉતરેલી છે. સોળ વીઘા આખું ગ્રાઉન્ડ ડુંગળીથી ભરેલું છે. ત્યારબાદ મિત્રો આ બાજુની સાઈડમાં જે સામેનો પટ્ટો છે ત્યાં આ વખતે ત્યાં પણ આવક રહેલી છે, જોઈ શકો છો તમે. તેમજ મિત્રો જોઈ શકો છો તમે કે કૂવાની સાઈડમાં બે બંને સાઈડ છે ત્યાં પણ ડુંગળી ઉતરેલી છે અને હજી વાહનો પણ આપ જોઈ શકો છો આવે છે. હજી માર્કેટ યાર્ડમાં આખી લાઈન ઊભી છે, તો હજી વાહનો પણ આવવાનું કામકાજ ચાલુ જ છે. આવક એમ કહી શકાય, જોઈ શકો છો તમે કે બમ્પર આવક થઈ છે આ વખતે પણ. હાલ એક લાખ કરતાથી પણ વધુ આ વખતે પણ આવક હાલ કહી શકાય. તેમજ મિત્રો હરાજીનું કામકાજ આ વખતે ક્યાંથી શરૂ થવાનું છે હજી ખ્યાલ છે નહીં, પણ હમણાં હરાજી શરૂ થાય એટલે જાણી લે કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. તો મિત્રો હરાજીનું કામકાજ ટ્રાન્સપોર્ટ નગરમાંથી શરૂ કરવાનું હાલ જોઈ શકો છો નક્કી થયું છે ને. આ ટ્રાન્સપોર્ટ નગરમાં આપ જોઈ શકો છો આ બે બે પટ્ટામાં છે, એક આ પટ્ટો છે ને એક સામેનો પટ્ટો છે. એટલી આવક આયા પણ રહેલી છે. આવક આ વખતે જોઈએ તો બહુ જોરદાર આવક રહેલી છે. હરાજીનું કામકાજ બસ હવે શરૂ થવાની તૈયારી છે, તો હરાજી શરૂ થાય એટલે જાણી લઈ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. તો ફાઇનલી ખેડૂત મિત્રો હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે.
હાલ ભાઈ છસો રૂપિયા. હાલ છસો રૂપિયા, છસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ છને સાઠ સિત્તેર છને સિત્તેર એસી છ એસી નેવું છને નેવું છને નેવું રૂપિયા નેવું છ એકાશી એકોતેર છ એકાશી
છસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે ભાઈ પહેલી જ બોણીમાં, અને સારી ક્વોલિટી, સારો કલર ને સારો માલ છે, સાઇઝ બાઇઝ બધું સારું. છસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે બોણીમાં પહેલો જ વકલો.
બેને એકોતેર ખુશબુ કરી બે એકોતેર ખુશબુ.
અને બસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો બધું મિક્સમાં છે, ગુલટી ને એવું બધું. બસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. ખાપદપ છે ભાઈ, જોઈ શકો છો તમે. બસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે, બગાડ ને એવું બધું મિક્સમાં છે.
ચાર ચાલીસ પચાસ સાઠ સિત્તેર ચાર સિત્તેર એસી નેવું ચાર નેવું પાંચસો દસ પાંચસો દસ પાંચસો દસ પાંચસો ખુશબુ કર ખુશબુ પાંચસો
પાંચસો ને એક રૂપિયા ભાવ થયો છે, મીડિયમ સાઇઝમાં છે, ગુલટા સાઇઝ છે, પાંચસો ને એક રૂપિયા ભાવ થયો છે. આની અંદર આવું થોડુંક ભૂંગળું મિક્સમાં છે આ પ્રકારનું, પાંચસો ને એક રૂપિયા ભાવ થયો છે. બાકી ગુલટી હોતી છે આની અંદર, પાંચસો ને એક રૂપિયા, બગાડ નથી હો.
પાંચ સાડા પાંચ સાડા પાંચસો
હાલ અરે બગાડ નહોતી હવે હું પીરા તું ખોટે
સાડા પાંચસો સાઠ, પાંચસો સાઠ, સિત્તેર, એંસી, નેવું, પાંચ નેવું, છસો, છસો દસ, છસો દસ, છસો ખુશબુ કર ખુશબુ, છસો
છસો ને એક રૂપિયા ભાવ થયો છે ભાઈ. સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે અને બગાડ વગરનો માલ છે. છસો ને એક રૂપિયા ભાવ થયો છે. થોડીક ક્વોલિટી સુપર કરતા થોડીક મીડિયમ છે. છસો ને એક
અને પચાસ,
મળે.
સાઠ, સાઠ, અને સાઠ, ધોરાજી, ધોરાજી.
નેવું નેવું.
અને એકાવન ભગવાન છ એકાવન.
છસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે ભાઈ. જોઈ શકો છો, પણ ડુંગળી ભૂંગળા ટાઈપ છે, આ આ પ્રકારની છે. છસો ને એકાવન રૂપિયા ભાવ થયો. સાઈઝ છે બહુ મોટી, પણ એકદમ ભૂંગળા ટાઈપ છે બધો માલ, બધી ગરિયા ટાઈપ જ છે. છસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. બાકી કલર સારો છે અને બગાડ નથી. છસો ને એકાવન રૂપિયા ભાવ થયો. બાકી આ પ્રકારનું લાંબુ જ છે બધું.
છસો છ દસ, વીસ, ત્રીસ, ચાલીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, અને સાઠ, સિત્તેર, અને સિત્તેર, એંસી, નેવું, નેવું, એકાવન ભગવાન છ એકાસી,
છસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે ભાઈ. આવડી મીડિયમ સાઈઝ છે, જોઈ શકો છો ને, ક્વોલિટી સારી છે. મીડિયમ સાઈઝ છે ને થોડીક મોટી સાઈઝ છે. મોટી સાઈઝ બહુ ઓછી છે, બાકી આવડી મીડિયમ સાઈઝ જ છે આવડી. છસો ને એક્યાસી રૂપિયા. બગાડ વગરનો માલ છે ને ક્વોલિટી તમે જોઈ શકો છો, સારી ક્વોલિટી છે. છસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો.
ચારસો રૂપિયા, દસ, ચારસો દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, ચારસો સાઠ, સિત્તેર, એંસી, નેવું, પાંચસો દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, પાંચ પચાસ, પાંચ એકતાલીસ ખુશબુ કર, પાંચ એકતાલીસ ખુશબુ.
આરજે પાંચસો એકતાલીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે. થોડુંક ઉગેલું હોતે છે આની અંદર, મીડિયમ ક્વોલિટી માલ હોતે છે થોડોક આની અંદર મિક્સમાં. આ પ્રકારનો પાંચસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. બાકી કલર થોડોક સારો છે. પાંચસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો. થોડો કલર વાળો માલ છે. પાંચસો ને એકતાલીસ રૂપિયા.
આપ દાપ લખજે સાડા ત્રણ, સાડા ત્રણસો દાવલિયા કર, દાવલિયા, સાડા ત્રણસો દાવલિયા, સાડા ત્રણસો,
ત્રણસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે. ખાપદાપ માલ છે. તો મિત્રો સાડા ત્રણસો રૂપિયા ભાવ થયો છે. આની અંદર પહેલા તમને સારો માલ દેખાડી દઉં કે આવો સારો માલ હોતે છે, આ પ્રકારનો સારો માલ. અને બાકી કસ્તર ને બગાડ ને એવું બધું આની અંદર મિક્સમાં છે. આ પ્રકારનું એકદમ આમ જોઈ શકો તમે, ભીનું હોતે છે. સાડા ત્રણસો રૂપિયા ભાવ થયો છે ને ખાપદાપ જ છે બધું. સાડા ત્રણસો રૂપિયા ભાવ થયો.
ચારસો હાલ ચારસો દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, નેવું, પાંચસો દસ, પાંચસો દસ, વીસ, ત્રીસ, પાંચસો ત્રીસ, ચાલીસ.
આ પાંચ ચાલીસ,
અરે બોલિયા.
પાંચ એકત્રીસ,
પાંચસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે.
ત્રણસો ત્રણસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી ત્રણ એંસી નેવું ચારસો દસ વીસ ત્રીસ ચાર ને એકવીસ ચાર એકવીસ ચાર એકવીસ
ચારસો એકવીસ રૂપિયા ગુલટી.
પાંચસો ત્રીસ ચાલીસ પાંચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી પાંચ એંસી નેવું થઈ ગયા. પાંચ નેવું થઈ ગયા. પાંચ એકાસી ઇકો કે પાંચ એકાસી ઇકો
આના પાંચસો ને એકાસી. ત્રણેય ડુંગળી તમને દેખાડી દઉં. કલર વગરની છે ને થોડીક મીડિયમ છે. હાલો પેલા તમારો સીન લઈ લો જોગી. આ ત્રણેય વખત જોગીમાં વેચાણા છે અને પાંચસો એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. આમાં થોડીક સાઈઝ છે પણ ક્વોલિટી મીડિયમ જ છે ભાઈ, સુપર એક્સ્ટ્રા ક્વોલિટી નથી, મીડિયમ ક્વોલિટી છે. પાંચસો ને એકત્રીસ રૂપિયા. થોડીક મીડિયમ હોતે આની અંદર મિક્સમાં છે ને ઉગેલું હોતે છે. આ પાંચસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો. અને આ ગુલટી જેવું છે, આ ગુલટી જેવું છે, જોઈ લો. આના ચારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. કલર તો તમે જોઈ શકો છો ને ક્વોલિટી તમે જોઈ શકો છો આમાં કેવી ક્વોલિટી છે. અને ચારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો. અને આના પાંચસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. બગાડ નથી પણ ફોતરું નહીં થોડુંક આમ જોઈ શકો આવું છે બધું. કલર એવું થોડુંક ડીમ છે. અને પાંચસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો. બાકી સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં. તમે ખેડૂ હો? હા ખેડૂ છે ને ભાઈ, એના જ છે આ વકલ. રણુજા કાલાવડ, કાલાવડથી આવ્યા ભાઈ. પાંચસો ને એક્યાસી રૂપિયા ભાવ આવ્યો છે. બાકી સાઈઝમાં છે બધું ઝીણા મોટું બધું છે, પણ ક્વોલિટી થોડીક મીડિયમ છે. પાંચસો ને એક્યાસી કલર ડીમ છે.
આ ચાર ને એસી રૂપિયા ચાર એકોતેર લખાણ મૂકો. ચાર એકોતેર, ચાર એકોતેર મૂકો.
ચારસો એકોતેર રૂપિયા ભાવ થયો છે ને. જોઈ શકો તમે, આ ખાપદાપ જેવો જ માલ છે, જોઈ શકો છો. ઉગેલું તમને દેખાડું કેટલું છે, ઉગેલું જોઈ લે, નકરું ઉગેલું આમાં દેખાય. ચારસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. કસ્તર ને એવું બધું છે ને. આ બાજુ વચ્ચેની સાઈડમાં થોડોક સારો માલ હોતી છે, ઉગેલું નથી ને માલે થોડોક સારો છે. ચારસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. ચારસો એકોતેર.
ચારસો એકોતેર.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા ભાગ બે ના બજાર ભાવને. મિત્રો સ્ટાર્ટિંગમાં થોડુંક શરૂ થયું ત્યારે એવું લાગ્યું કે બજાર ઢીલું પડશે, પણ વાંધો આવે એવું નથી, બજાર સારું જ છે, બજાર સારું જ છે, વાંધો આવે એમ નથી. અને ટોટલ તાજી મંદી તમને બીજા ભાગમાં જણાવશું. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું પાછા એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.